કૌભાંડને મામલે હવે RMC કમિશનર આનંદ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જે ઓરડી કૌભાંડ છે તે મામલે પછાત વિસ્તારને લઈને સર્વે કરવામાં આવ્યો. આ સર્વેમાં સ્થળ તપાસ, લાઇટ બિલ કનેક્શન, અન્ય પુરાવાઓ એકત્ર કરવામાં આવી રહ્યા છે અને હવે અહીંયા કેટલું ભાડું લેવાતું હતું, દબાણ કરવા એકત્ર કરવા અંગે જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી અહીંથી કરવામાં આવનાર છે. ત્યારે આ વિસ્તાર નોંધાયેલા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાંનો એક છે, જેને લઈને સરકાર તરફથી જે કોઈ પણ યોજનાઓ છે તે અહીં પહોંચે છે કે નહીં, કોઈ વ્યક્તિ કે સમૂહ દબાણ કરે છે તો તેની સામે શું દબાણ કરવા અંગે કાર્યવાહી થશે તે આપણે ખાસ જોવાની છે. અત્યારે ફિલહાલ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેને લઈને હવે કાયદેસરની નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જૂના સ્લમ એરિયામાં નોંધાયેલા જેટલા પણ જૂના મકાનો છે તે સિવાયના જે નવા મકાનો હશે તેની સામે કાર્યવાહી થશે. અધિકારી લેવલે અત્યારે ફિલહાલ કોઈ ભૂમિકા સામે નથી આવેલી અને કોઈ અન્ય વ્યક્તિ દ્વારા દબાણ કરીને ભાડે આપવાની કામગીરી જો ધ્યાને આવે છે, આવી જ રીતે અન્ય કોઈએ પણ જો કૌભાંડ કર્યું હશે તો તેને અંગે પણ કાર્યવાહી રાજકોટમાં કરવામાં આવશે.
સ્લમ એરિયાના 1000થી વધારે મકાનોનો ઘરે ઘરે જઈ સર્વે કરેલો છે. સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી અને આ ઉપરાંત જે આપણું લાઇટ બિલનું કનેક્શન વગેરે હોય છે એ સહિતના પુરાવાઓ મેળવવાના અંતે આપણને ધ્યાન ઉપર આવેલું છે કે આઠેક જેટલા અલગ અલગ ઇસમો એ લગભગ 31 જેટલી ઓરડી અલગ અલગ લોકોને અલગ અલગ પર્પઝથી ભાડે આપેલ હોવાનું ધ્યાન ઉપર આવેલું હતું. એ રિપોર્ટ ધ્યાન ઉપર આવતા આપણે જે 8 ઇસમો છે એ 8 ઇસમો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ, કેમ કે આ આપણી નો ડાઉટ આ નોટિફાઈડ સ્લમ એરિયા છે, પણ એમાં આ રીતના સરકારી જમીનમાંથી કોઈ ભાડું ઉઘરાવતું હોય તો આપણે એને આ મુદ્દાને ધ્યાન ઉપર લઈ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કાર્યવાહી કરવા પાત્ર જણાતા આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ માટેની આખી સમગ્ર પ્રક્રિયા હાથ ઉપર ધરેલી છે. અને
સમાચારોમાં આગળ વધીએ. ગોંડલ યાર્ડમાં ધાણાની